નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જીસીઈઆરટી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા બોડેલી ખાતે ત્રિદિવસીય ઝોનલ કક્ષાનો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. પ્રાથમિક અને માધ્યમિક શાળા કક્ષાએ નવતર પ્રયોગ કરી શિક્ષણની નવી દિશા આપનાર સારસ્વત શિક્ષકોને પ્રોત્સાહન મળી રહે અને શાળામાં નવતર પ્રયોગ કરી શિક્ષણમાં નવીનતા લાવી શકે તેવા આશયથી ખાંડીવાવ બોડેલી ખાતે 27મી ફેબ્રુઆરીથી 1લી માર્ચ સુધી ત્રિદિવસીય ઝોન કક્ષા 10મો એજ્યુકેશનલ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા કક્ષાએ નંબર મેળવેલ એક જિલ્લામાંથી પાંચ એમ છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, ખેડા, મહીસાગર આમ સાત જિલ્લાની 21 જેટલી પ્રાથમિક શાળાઓ અને 14 માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ 35 જેટલી વિવિધ કૃતિઓના સ્ટોલ લગાડવામાં આવ્યા છે. જે સ્ટોલની સાત જિલ્લાના શાળાઓના શિક્ષકો મુલાકાત લઈને શિક્ષણમાં નવીનતા લાવવાનો પ્રયાસ કરશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ સહિત જિલ્લા શિક્ષણ સમિતિના અધ્યક્ષ સંજયભાઈ રાઠવા, સાત જિલ્લાના ડાયટના પ્રોફેસરો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર આયોજિત મધ્ય ગુજરાતના જિલ્લાઓના ઝોન કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલનું આજરોજ આયોજન થયું. તમામ જિલ્લાઓની અંદર જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન ઇનોવેશનનું કર્યું હોય તેવી પાંચ કૃતિઓ લેખે સાત જિલ્લાઓની 35 કૃતિઓ રજૂ થઈ. આ કૃતિઓની અંદરથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સ્ટાર્ટઅપનું વિઝન રાખ્યું છે, એ વિઝન બાળકોનામાં કેવી રીતે પ્રસરે, શિક્ષકોને કેવી રીતે વધુ કામ કરવાની પ્રેરણા મળે, પોતાના શાળામાં, પોતાના ક્લસ્ટરમાં પણ એ પ્રયોગ કેવી રીતે થઈ શકે, એનું આજરોજ અહીં નિદર્શન 2 દિવસ ચાલવાનું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ખાડીવાવે એક મોટા રિસોર્ટની અંદર આ કાર્યક્રમનું આયોજન થયું છે. ઘણા બધા શિક્ષકો આનો લાભ લેવાના છે, નવો વિચાર લઈને, નવો પ્રયોગ લઈને પોતાની શાળામાં જવાના છે. એટલે એવું કહી શકાય કે આજરોજ છોટાઉદેપુર જિલ્લાની અંદર સોનાનો સૂરજ ઉગે એવું કહી શકાય અને એવો કાર્યક્રમ અમે અને બીજા બધાને આપશ્રી પણ નિહાળી રહ્યા છો.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.